દેવગઢ બારીઆ નગર સહિત તાલુકાના બિસ્માર હાલતના રસ્તાઓને લઈને તમામ પક્ષો એક મંચે આવી પ્રાંત અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. આ તારીખ બાર નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બે કલાક સુધીમાં દેવગઢ બારિયા નગરપાલિકાના વિસ્તાર તેમજ નગર તેમજ તાલુકામાં પસાર થતા સ્ટેટ હાઈવે રસ્તો બન્યો જે ખખડધજ બની ગયો છે. રસ્તાને લઈને તમામ રાજકીય પક્ષોના આગેવાનો, હોદ્દેદારો એક મંચ પર જોવા મળ્યા હતા. તમામ રાજકીય પક્ષના હોદ્દેદારો સહિત નગરજનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા રસ્તાને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી રસ્તો ખખડધજ બનતા વાહન ચાલકો સહિત નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી રસ્તાની કોઈ ઠોસ કામગીરી કરવામાં આવતી નથી. તંત્ર દ્વારા આરસીસી રસ્તાઓ ઉપર ડામરના પેચવર્ક કરતા તંત્રની બેદરકારી કે પછી બિન અનુભવી અધિકારીઓ તેવું નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. રસ્તા ઉપરના મસ્ત મોટા ખાડામાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકોને અકસ્માત નડી રહ્યો છે. ખરેખર તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે અને તમામ પક્ષો રસ્તા પર માટે એક મંચ ઉપર આવ્યા હોય તેમ લાગી રહ્યું હતું. ત્યારે આવનાર દિવસોમાં અને ધાર્મિક તહેવારો આવતા હોય તેથી વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પંદર દિવસમાં રસ્તાની કામગીરી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવું પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે જે આવેદનપત્ર આપવા આવ્યા છે શેના માટે?
આજરોજ આવેદનપત્ર જે આપવામાં આવે છે એ કોઈ પક્ષાપક્ષી કે કોઈ રાજકારણ, કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીનું નથી. દેવગઢ બારિયા તાલુકો અને દેવગઢ બારિયા નગરમાં જે પ્રજાને મુશ્કેલી પડી રહી છે, જે રસ્તાઓની બદતર હાલત થઈ ગઈ છે, ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, દરેક જગ્યાએ સરકારની જે યોજના છે તે સાચા અર્થમાં ફળીભૂત નથી થતી અને ક્યાં અટવાઈ જાય છે, ક્યાં ખવાઈ જાય છે, કયા લોકો એને ચોરી લઈ જાય છે, એના માટે નિષ્પક્ષ તપાસ થાય અને આવનારા સમયમાં દેવગઢ બારિયા નગર સહિત સમગ્ર તાલુકાનો અને સમગ્ર વિધાનસભા વિસ્તારનો સમતોલ વિકાસ થાય, છેવાડાના માનવી સુધી સરકારની યોજના, એ રાજ્ય સરકારની હોય કે કેન્દ્ર સરકારની હોય, એ તમામે તમામ યોજના, રસ્તો હોય, પાણી હોય, ગટર હોય, પ્રધાનમંત્રી આવાસની વાત હોય, જ્યોતિર્ગ્રામ યોજનાની વાત હોય, કોઈપણ પ્રકારની યોજના ગ્રામ્ય વિસ્તારના લોકો સુધી અને નગરના લોકો સુધી સુખાકારી માટે પૂરેપૂરી પહોંચે સો સો ટકા, એના માટે અમે માનનીય પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા અને રજૂઆત કરવા માટે દેવગઢ બારિયા તાલુકાના તમામ પક્ષના લોકો અને સામાજિક આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છીએ.
શું રહેશે આવનાર દિવસમાં તમે?
આવનાર દિવસમાં અમે જે કંઈ જે પણ કોન્ટ્રાક્ટર કામ લે એને પૂરેપૂરો ગુણવત્તાયુક્ત કામ કરે તેના માટે એક દેવગઢ બારિયાની અમે લોકો નિષ્પક્ષ કમિટી બનાવવાના છીએ અને કમિટીના નેજા હેઠળ જનતા રેડ કરીને જનતા એનો ચુકાદો આપશે અને જનતાની અદાલતમાં એ સાચા અર્થમાં કામ કરશે એવી અમે ખાતરી આપવાના છીએ અને ખાતરી એની દેખભાળ પણ રાખવાના છીએ.
શું નામ?
નિમેશ જોશી, દેવગઢ બારિયા.
તો શેનું આપવા આવ્યા છો?
પંચમહાલનું પેરિસ ગણાતું દેવગઢ બારિયા અને તેના રોડ રસ્તા, તાલુકાના તમામ રસ્તાઓ ભાંગીને એકદમ ખાડા થઈ ગયા છે અને તમામ જગ્યાએ નગરની સાથે સાથ આખા તાલુકાના રસ્તાઓ તૂટીને ખાડાવાળા થઈ ગયા છે. એનું જલ્દીથી જલ્દી રિપેરિંગ કામ થાય, નવા બને એ માટે આજે આપણે સરકારશ્રીને અમે તમામ આગેવાનો દેવગઢ બારીઆ નગર અને ગ્રામ્ય વિસ્તારના આગેવાનો આવી અને આવેદનપત્ર આપ્યું છે. તમામ પક્ષના, કોઈ પણ એક પક્ષના નહીં, ભાજપ, આમ આદમી, કોંગ્રેસ, તમામ પક્ષના, અપક્ષથી લઈને તમામ લોકો આજે હાજર રહી અને સરકારશ્રીને ઢંઢોળવા માટે આવ્યા છીએ. સરકારશ્રીને જાગૃત કરવા કે જલ્દીથી જલ્દી આ રોડ બને અને પ્રજાની સુખાકારી વધે. હાલ પ્રજા એટલી બેહાલ થઈ ગઈ છે કે એનો કોઈ રણીધણી રહ્યું નહીં હોય એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે.
આજ રોજ દેવગઢ બારિયા પ્રાંત કચેરી ખાતે અમે સામાજિક સ્થાનિક આગેવાન તરીકે અમે ગામજનો ભેગા થયા છે અને આવેદન આપવા માટે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી દેવગઢ બારિયાનો સ્ટેટ હાઈવે જે છે એકદમ ખખડતી હાલતમાં જોવા મળેલ છે, જેથી ગ્રામજનોને બહુ ખરાબ પરિસ્થિતિ, બહુ ખરાબ પરિસ્થિતિનો અનુભવ થઈ રહ્યો છે. જેથી અમે અહીંયા આંદોલન અહીંયા પ્રાંત કચેરી ખાતે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને અમે દિન પંદર નો સમય અમે આપી રહ્યા છે અમને. જો પંદર દિવસમાં આ રસ્તો નવો કાં તો સમારકામ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન અમે કરીશું.
શું નામ?
જતીન બાલવાણી.